ભારતીય જનતા પાર્ટીમાં કેટલો વિકાસ થયો છે અને કેટલો વિનાશ થયો છે તેની વાત બનાસકાંઠાથી કરવી છે. આવો જાણીએ વિશેષ આ અહેવાલમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું દિનેશ ઠાકોર. નવજીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત બનાસકાંઠા જિલ્લાના મુખ્ય મથક પાલનપુર શહેરમાં આવેલ નગરપાલિકાની. palanpur nagarpalika હદ વિસ્તારમાં આવતી જે ગોકુલધામ જે સોસાયટી છે ને આ સોસાયટીના રહીશો એટલા પરેશાન છે કે હવે રજૂઆત કરીને થાક્યા છે અને આખરે કોર્ટના દ્વાર ખખડાયા છે. વાત એવી છે કે જે આ રહીશોનો જે મુખ્ય જે દ્વાર છે, આ મુખ્ય દ્વાર ઉપર પાણીનો જે આવરો હતો, આ તમામ સોસાયટીનું પાણી આ જગ્યા ઉપરથી પોતાના ઘરમાં જતું હતું અને 6 ઇંચ જેટલો વરસાદ પડે ત્યારે પોતાના ઘરમાં વરસાદી પાણી નહીં પરંતુ જે ગટરનું પાણી છે, જે ગટરનું પાણી પણ પોતાના ઘરોમાં ઘૂસે છે અને આખરે તેની આ જે સલામતી માટે આ જે રહીશો છે, આ રહીશો દ્વારા bump બનાવવામાં આવે છે. પરંતુ આ bump બનાવતાની સાથે જે પાછળનું જે સોસાયટી છે, આ સોસાયટીના બિલ્ડર દ્વારા નગરપાલિકાના ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી આ તોડવાની એક અરજી આપવામાં આવે છે અને આ અરજી નગરપાલિકાના ચીફ ઓફિસર 24 કલાક નહીં પરંતુ ગણતરીના કલાકોમાં અરજીને ધ્યાને લે છે અને ધ્યાને લઈ આ તોડવા માટેની નોટિસ ફટકારે છે. એટલે સવાલ એટલો છે કે એક બાજુ palanpur nagarpalika વિસ્તારમાંથી જે લડબી નદી પસાર થઈ રહી છે, આ લડબી નદી ઉપર મોટી માત્રામાં બાંધકામ ગેરકાયદેસર કરવામાં આવ્યા છે અને આ ગેરકાયદેસર બાંધકામને હાઈકોર્ટ સુધી રજૂઆતો કરવામાં આવી છે, પરંતુ આ palanpur nagarpalika એટલી હદે ભ્રષ્ટાચાર કરવામાં આચરી છે. આખરે આ નગરપાલિકા દ્વારા અને નગરપાલિકાના બિલ્ડરો દ્વારા જે દબાણ નગરપાલિકાની રહેમ નજર હેઠળ દ્વારા કરવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે બાંધકામો છે, આ બાંધકામો દૂર કરવામાં આવતા નથી, કારણ કે નગરપાલિકાની ટકાવારી છે, નગરપાલિકાની રહેમ નજર હેઠળ છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ગરીબ લોકો છે જે પોતે લાખો રૂપિયા ખર્ચ કરી મકાન રાખ્યા છે અને આ વરસાદી પાણીના જે પાણી છે પોતાના ઘરમાં ન ઘૂસે તે માટે આ સામાન્ય જે bump બનાવવામાં આવે છે, આ bump પણ પોતાના ખર્ચે બનાવવામાં આવે છે અને પોતાની જગ્યા ઉપર બનાવવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક આ બિલ્ડરના ઇશારે આ જે નગરપાલિકાના ચીફ ઓફિસર છે, આ ચીફ ઓફિસર દ્વારા તોડવાની જે નોટિસ ફટકારવામાં આવે છે તેને લઈને લોકોમાં નારાજગી જોવા મળે છે. ક્યાંક ને ક્યાંક આ એ ચીફ ઓફિસર છે ભ્રષ્ટાચાર આચરતા હોય, જ્યારે 24 કલાકને નહીં પરંતુ 2 કલાકની અંદર આ નોટિસનો જવાબ આપે છે અને સ્થાનિક લોકોને કહે છે કે આ જે તોડવામાં આવશે. પરંતુ આ તમામ બાબતને લઈને જ્યારે navajivan news દ્વારા ગ્રાઉન્ડ રિપોર્ટ કરવામાં આવ્યો ત્યારે આ લોકો આ તમામ બાબતને લઈને શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો.
આજે અમારી સોસાયટી ગોકુલધામ વિલાના રહીશો અને નગરપાલિકાના ચીફ ઓફિસર અથવા નગરપાલિકાના સ્ટાફ વતી જે પ્રશ્નો ઉપસ્થિત થઈ રહ્યા છે તેનું મુખ્ય કારણ તો જાણો, એના પાછળ શું છે કારણ? આજે અમારા bump તોડવા માટે નગરપાલિકા તત્પર છે તો એના પાછળનું કારણ જાણો. અહીંયા વરસાદ જ્યારે 6-6 ઇંચ વરસાદ પડે છે ત્યારે 3-3 ફૂટ પાણી ઘરોમાં ભરાઈ જાય છે. આખી રાત જાગીને અમારા છોકરાઓને સવાર 4 વાગે ઉપર લઈને જવું પડે ત્યારે કેટલું વીતે છે અમારા ઉપર એ તમે જાણતા નથી. અહીંયા મુખ્ય પ્રોબ્લેમ શું છે એ જાણ્યા વગર તમે ખાલી bump તોડવા માટે મથો છો. bump શાના માટે બનાવ્યો છે? અમારા રક્ષણ માટે કર્યા છે, અમારા ઘરમાં પાણી ન ઘૂસી જાય એ માટે બનાવ્યો છે. અને bump અમારા રસ્તા ઉપર છે અને એ અમારા રસ્તા ઉપર જ છે અને એના માટે અમે કોર્ટમાં ગયા છીએ અને લડત લડીશું. પણ આ નગરપાલિકા ચીફ ઓફિસર શાના જોરે આટલું બધું કરી રહ્યા છે, તમે જાણો તો ખરા. એનો કેટેચમેન્ટ એરિયા જાણો. અહીંયા પાણી નિકાલ માટે 600 mm ડાયાની પાઇપોની જરૂર છે, એની સામે તમે જીયુડીસીની 300 mm ડાયાની પાઇપો નાખી છે અને એ બી ચોમાસામાં ચોકઅપ થઈ જાય છે. ત્યારે આ સૌથી આ એરિયાનો લોએસ્ટ પોઈન્ટ આ છે, અહીંયા પાણી ભરાઈ જાય છે, એના કારણે બધી સોસાયટીના ગંદુ પાણી અમારી સોસાયટીમાં ઘૂસી જાય છે. તમે એ ફક્ત એ જાણી અને અત્યારે એ રાત યાદ કરીને અમને કંપારા આવે છે. તમે એ તો વિચારો કે તમે બમ્પ તોડવાનો તાત્કાલિક નિર્ણય શા માટે લો છો? એના પાછળ થોડો સમય આપો, તમે એના પાછળ કારણ જાણો, પછી એના પાછળના તમે રીતસરના ઉપાય કરો.
શું કહેશો, નગરપાલિકાના ચીફ ઓફિસર palanpur શહેરમાં જે અન્ય દબાણો દેખાતા નથી પરંતુ આ તમારો bump દેખાય છે?
હા, આ અરજી અમે કરી અને તાત્કાલિક કેમ જવાબ આવે છે? પાલનપુરમાં આવી તો કેટલી અરજીઓ થાય છે, એના કોઈ જવાબ આપતું નહીં ચીફ ઓફિસર સાહેબ કે નગરપાલિકા. તો આજે તાત્કાલિક અસર કેમ ઊભી થઈ છે અરજીનો જવાબ આપવા અને તાત્કાલિક કેમ અમારો બમ્પ તોડવામાં આવી રહ્યો છે?
શું નામ તમારું?
રાકેશ પ્રજાપતિ, ગોકુલધામ વિલા.
ગોકુલધામ વિલાના રહીશો અત્રે ઊભા છીએ. હવે અત્યારે નગરપાલિકા અમારા વિરોધમાં આ bump બનાવ્યો છે, એના માટે વારંવાર અમને હેરાન કરે છે નગરપાલિકા. આજે તમે જોઈ શકો છો કે લડબી નદી ઉપર કેટલા દબાણો છે, પણ એ દબાણો કાઢી શકતી નથી. એ ખાલી જાનમાલને નુકસાન માટે આ bump બનાવ્યો છે, તો એ bump કરવા માટે કાઢી નાખવા માટે અમને વારંવાર હેરાન કરે છે. આપ જોઈ રહ્યા છો, અમારા ગેટ ઉપર બોર્ડ બી એને મારી દીધું છે અમારા દરવાજાની ઉપર. એ પ્લસ વત્તા અમારા રસ્તો જે 12 ફૂટનો છે એની ઉપર એને 3 ફૂટનું દબાણ કરી નાખ્યું છે પાછળના શિવઅનંતા સોસાયટીના માલિક વિજય યોગીએ. આ શું છે બધું એ કંઈ ખબર નથી પડતી. આ નગરપાલિકા ઊંઘે છે કે જાગે છે કે કયા કારણોસર અમને આ હેરાન કરે છે અત્યારે?
શું કહેશો, લડબી નદી ઉપરના દબાણો અનેક છે, અનેક રજૂઆતો છે, પરંતુ એ નથી દેખાતું, આ bump દેખાય છે.
એ નથી દેખાતું. લડબી નદી ઉપર આપ જોઈ, કદાચ તમે પત્રકાર રીતે તમે ત્યાં ગયા હશો, કેટલા દબાણો છે, પણ આ એક નાનો એવો bump જે પોતાની રક્ષણ માટેનો છે એ એમના નજરે આવે છે. શું કારણ હોઈ શકે આમાં? કાં પછી ચીફ ઓફિસર આમાં ભ્રષ્ટાચાર જ આદર્યો છે અને અમને વારંવાર હેરાન કરે. અમે દરેક સોસાયટીના 40 મકાનો છે, આજે પાળી કરેલી છે અને બંને બિલ્ડરો અહીંથી ટોટી લેવલથી માપ લઈ અને આ bump બનાવ્યો છે. હવે કોઈના તમે અત્યારે ઊભા છો અહીંયા, ગાડીઓ જાય છે આવે છે, જોયું જોયું બરાબર છે, એમાં કોઈના નુકસાન છે નહીં, પણ કયા કારણોસર શું છે દબાણમાં વશ થઈ અને આ લોકો કરી રહ્યા છે.
તમે જોયું તે પ્રકારે નગરપાલિકાના ચીફ ઓફિસર જીગર પટેલ આ જે વિસ્તાર છે આ વિસ્તારથી 400-500 મીટરના દૂર રહે છે અને આ વિસ્તારથી વાકેફ છે. તેમને ખબર છે કે આ વિસ્તાર નીચાણવાળા વિસ્તાર છે અને જે તમામ જે આજુબાજુની સોસાયટીઓ છે આ સોસાયટીનું પાણી અહીંયા ભરાય છે અને આ bump ન બનાવવાથી આ ઘરોમાં પાણી ઘૂસે છે, જેના અનુસંધાનમાં આ સ્થાનિક લોકોએ bump બનાવ્યો છે. પરંતુ આ નગરપાલિકાના ચીફ ઓફિસરને લડબી નદી ઉપરના જે દબાણો છે, જે ગેરકાયદેસર બાંધકામો છે એ નથી દેખાતા અને આખરે આ bump દેખાય છે. અને આ bump દેખાવાના પાછળના કારણો છે ભ્રષ્ટાચાર, નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા આ બિલ્ડર પાસેથી મોટા પ્રમાણમાં રૂપિયા લીધા હોવાના સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યા છે અને આ આક્ષેપને લઈને સ્થાનિક લોકોએ ટીકા ટિપ્પણી કરી છે કે આ નગરસેવક છે, આ નગરસેવકની જવાબદારી એટલી છે કે લોકોની સલામતી અને સુખાકારી આપવાની હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જે સુખાકારી અને સલામતી આપવાની જગ્યાએ આ દુખાકારી આપતા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. આ તમામ બાબતને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસર શું કહી રહ્યા છે તે પણ તમે સાંભળો. સાહેબ, શું કહેશો, ગોકુલધામ જે સોસાયટી છે તેના બમ્પની જે કામગીરી છે, બંને જે સોસાયટીના જે રહીશો છે, રહીશો એકબીજાને લઈને?
શિવ અનંતા સોસાયટીના રહીશો દ્વારા અત્રે નગરપાલિકામાં ગોકુલધામ સોસાયટી દ્વારા રસ્તા ઉપર 4 ફૂટનો bump બનાવી અને ઓબ્સ્ટ્રક્શન કરવામાં આવ્યું છે, તેની ફરિયાદ કરવામાં આવેલી છે. તે અન્વયે નગરપાલિકાના ટેકનિકલ સ્ટાફ દ્વારા સ્થળ તપાસ પણ કરવામાં આવેલી છે. આ જાહેર માર્ગ ઉપર ખોટી રીતે અવરોધ કરી અને ગેરકાયદેસર દબાણ કરેલું તે બાબતની ફરિયાદ મળેલી છે અને તે દૂર કરવા માટેની નિયમિત પ્રક્રિયા હાથ ધરવામાં આવી.
સાહેબ, શું કહેશો, ગોકુલધામના લોકોએ પણ અગાઉ આ બાબતને લઈને લેખિત રજૂઆત કરી, શું કાર્યવાહી કરી?
ગોકુલધામના જે રહીશો છે તેમની રજૂઆત એવી છે કે આ રસ્તો જાહેર નથી અને પ્રાઇવેટ તેમની માલિકીનો છે, પણ રેકર્ડની ખાતરી કરતા તે વાત સત્ય નથી. આ કોઈ પણ પ્રાઇવેટ માલિકીનો રસ્તો નથી. એ જે તે વખતે ગોકુલધામના બિલ્ડર દ્વારા પણ આ રસ્તો તેમને એપ્રોચ પાછળની સોસાયટીને આપેલો છે અને આ 12 મીટરનો ક્રોસ ઓવર રોડ મૂકવામાં આવેલો છે નગરપાલિકાની મંજૂરીમાં અને તે બાબતની તેમને લિખિતમાં પણ જાણ કરેલી છે.
સાહેબ, ગોકુલધામના લોકોને વરસાદના માહોલમાં
ગોકુલધામના લોકોને જે વરસાદી પાણીની જે તેમની જે રજૂઆત છે તે અન્વયે નગરપાલિકા દ્વારા સ્ટોમ વોટર ડ્રેનનું આયોજન કરવામાં આવેલું છે અને આ bump બનાવવાથી મોટો વધારે પ્રશ્ન ઉપસ્થિત થયો છે વરસાદી પાણીના ઓબ્સ્ટ્રક્શનનો. અને આ જે ગેરકાયદેસર bump કરેલો છે તે લગભગ 4 ફૂટની હાઇટનો bump કરેલો છે, તે બિલકુલ ચલાવી લેવાય તેવું નથી અને તે માટે તેમની સાથે વાટાઘાટો પણ ચાલુ છે. ત્યાંના બિલ્ડર સાથે, બંને સોસાયટીના બિલ્ડર સાથે પણ ચર્ચા કરવામાં આવેલી છે અને તેનો ટૂંક સમયમાં નિકાલ આવશે.
સાહેબ, લોકોના આક્ષેપ છે કે નગરપાલિકાના ચીફ ઓફિસર અને બિલ્ડર વચ્ચે સાંઠગાંઠ હોવાના કારણે હેરાનગતિ કરવામાં આવે છે.
લોકોના આક્ષેપ છે, પણ આજે જેની જે ટેકનિકલ અને સત્ય બાબત છે, ખાતરીપૂર્વક જે કહેવામાં આવે છે કે આ જાહેર રસ્તા ઉપર આ ગેરકાયદેસર રીતનો bump બનાવવામાં આવેલો છે અને આક્ષેપ છે એના કોઈ આધાર પુરાવા હોય તો તે જણાવશો, તે બાબતે ઉપર ઉપલી કચેરીમાં પણ રજૂઆત કરી શકાશે.
જો કે તમામ બાબતને લઈને પાલનપુર નગરપાલિકાના ચીફ ઓફિસરને પૂછતા ચીફ ઓફિસર કહ્યું કે જે આ ચાર જે bump બનાવવામાં આવે છે, બમ્પને લઈને અવરોધ થાય છે અને અવરોધને લઈને જે દબાણ જે તોડવાની જે કામગીરી શરૂ કરવામાં આવે છે. પરંતુ સવાલ એટલો છે કે પાલનપુર જે હદ વિસ્તાર છે, હદ વિસ્તારમાં કેટલાય ગેરકાયદેસર બાંધકામો છે, પરંતુ આ ગેરકાયદેસર બાંધકામો નગરપાલિકા અને નગરપાલિકાના ચીફ ઓફિસરને દેખાતા નથી, પરંતુ આ સામાન્ય bump દેખાય છે. એટલે કે ક્યાંક ને ક્યાંક આ જે બિલ્ડર છે, બિલ્ડર અને નગરપાલિકાના ચીફ ઓફિસર વચ્ચે સાંઠગાંઠ હોય તે પ્રકારના આક્ષેપો સામે આવ્યા છે. આવનાર સમયમાં કેવી કાર્યવાહી કરવામાં આવશે તે તો આવનારો સમય બતાવશે. દિનેશ ઠાકોર, Navajivan News, બનાસકાંઠા.